સુરતના ઉધના વિસ્તારમાં આવેલી મરાઠી માધ્યમ 6 સુમન હાઈસ્કૂલ ખાતે એક અનોખી રીતથી આવનાર વેલેન્ટાઈન ડેની ઉજવણી કરવામાં આવી.
આવનારી 14 ફેબ્રુઆરી એટલે પ્રેમ દિવસ. આ દિવસે પ્રેમ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તેને ધ્યાનમાં લઈને Surat ઉધના વિસ્તારમાં આવેલી મરાઠી માધ્યમ 6 સુમન હાઈસ્કૂલમાં યુવા સંઘ દ્વારા વેલેન્ટાઇન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સ્કૂલના બાળકો, શિક્ષકો સહિત સ્કૂલના પ્રિન્સિપલો ઉપસ્થિત રહ્યા હતા અને એકબીજાને લાલ ગુલાબ આપી પ્રેમ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો હેતુ એ હતો કે 14 ફેબ્રુઆરીએ જે પ્રેમ દિવસ આવે છે અને આ દિવસે યુવા પેઢી જે રીતે આ દિવસની ઉજવણી કરે છે તે રીતે નહીં, પરંતુ માતા પિતાના આશીર્વાદ લઈ અને પૂજા અર્ચના કરી અને પરિવારજનો તરફ પ્રેમ દર્શાવી આ દિવસની ઉજવણી કરવી જોઈએ. ખરેખર પ્રેમનો સાચો અર્થ માતા પિતાની સેવા, પૂજન અને અર્ચનામાં જ છે તેવી આવનારી યુવા પેઢીને દર્શાવવા માટે આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. કેમેરામેન મુશિન શેખ સાથે પરવીન પઠાણ, News4india, Surat.